હટી જાજો આયા મિસ્ટર ગોગાવાળા.
તો તમારો વેવણે કેટલા ડબ્બા ભર્યા છે? હોવે. અરે લઈ દો, લઈ દો, તમે તારે જલસા કરો.
એક હાથો ડબ્બો હાલ દો અમારે થાણાનો.
એ હારું, બસ ફોન કરો. એમ થોડા તામાં હારો અથાણા બનાવ્યા છે, આયા છો.
તાર પણ તાર વેવાઈ ની આલા ભોણા, તાર મુએ તારો હગો ભાઈબંધ નહીં?
હાગો ભાઈબંધ હોય તો ભાઈબંધ આમાં ના ચાલે.
લે પણ તે કોઈ જવા બોલ, એની કેરી તો કેરી પણ ગટલો નહીં ભાળવા આલે બોલ મને.
અરે ગટલો ને એની સાલે ને ભાળવાનું.
પણ ના ચમ ભાળવા આલે હું એમ કહું છું.
કેમ કે હું સોલ્યા વગર ખાઈ દઉં, ખબર છે? આ કાહળો છે.
હવે તારે કેરી વાલે ના મને.
ના ભાઈ, ઘરી જતો રહે અને ખાવું હોય ને તો ઘરે આવીને બે રોટલા ખાઈ જા. રેડી?
તો ઘરે અત્યારે છે?
તૈયાર છે, હેડ જા.
તો ખાવા તો ને આપણે.
ના, એમ તો કેરી ચિયોક લઈને જતો રે.
એવું કરવું છે એમ ને? અને આપણે ક્યાં એવા તારે?
આજ એટલે આ કડમટાણા વાળા વેવાઈ હતા.
એટલે આ તો ભોણા તારે તો કઈ નહીં, પણ એમ તો ગાડીઓ છે બોલ.
એટલે આ ગાડીઓ છે વાત હાચી, પણ મને હમણાં ફોર્ચ્યુનર લઈ આવવાનું કીધું છે.
એટલે આ માતાના અલ્યા એ ખુશીમાં ભોળા કેરી બને કેમ ના બને હે?
તાર પસ કેરી. અલ્યા ના, એ
અલ્યા અલ્યા પણ તારી બા ના થોડે કેરી શું આમ કરે છે?
કેરી હોટાય પણ ના તોડાય ને પછી.
અલ્યા પણ એ કેરીમાં કાંઈ તું નહીં મજા પર હું એમ કહું છું. તારી બા આગલી ઓલી હમે આવરી ફોજ રો ચાય કરે ને તારી બા હાલત.
એક કેરી,
આ મારો ભાઈ બને છો એ કેરી હાલતો નહીં મારો હાલત એમ.
એ કેરી મેં કેરી મેં કેરી મેં કેરી મેં.
અલ્યા પડે તને દીવડા પડે દીવડા તારા બા ના લે છોકરા રાજ થાય તારા બા.
આ કેરીની કિંમત સાંભળી છે?
એટલે આ પણ પોતો કો ભલે 5 લાખ રૂપિયા રહ્યા.
જા મૂર્ખા, 250 રૂપિયા આલ્યા છે આ બાના હોય.
એટલે પણ 250 વાળા પણ એક કેરી તારી હું એમ કહું છું.
અને અઢી વાર તો મજૂરી કરી છે, એનો વ્યાજ ગણી મૂર્ખા.
એટલે તું તો છે કે કાધું એ ખોજ્યું મારા હારા તેમાં
એટલે આ રાયથી ને હમણાં કેરી ભેળો પાડીશ શું હોય?
શેનું પાડે બોલ. તમારો મારા બેટો મારા ઘરે ખાવા આવે તો કાયમ ને મને કેરી ના બોલ મારા કાહળે.
કાહળે
એટલે હવે મેં એકદમ કઈ કેરીમાં એક કેરી તોડેમાં મને તો બે ધોલે મિલ મિલ ફાડી દે.
પેથા એ અહીંયાના આબે તમે માર ખાઈને આયા ને માતાની શોગન હાસી વાત છે, તું કોઈ દાડો ખોટું ના બોલે.
હા હોવે. એટલે આ તારી બેની શોગન તો તેમન
પણ તારે એ આખો આબો ઉખડાવો છે, કેરી ખાવી બોલ.
એટલે આખા આમાં હવે ઉઘડાવો છે મારા બેટો વખાણ ખૂબ કરે આ બનો.
તો આમ થાય એમાં જો બુદ્ધિની અણી તો મિલકત ના થવાય ધણી.
હા અમારે તો ભૂતા થયા જ ને તેમ તાર હોવે.
હા, તેમાં ભેંકતા આવતા હતા ને કેરી ખાવી
એટલે કેરીને આખો બાવા ઉખાડવો છે.
સારું હેડતા.
આ દિશા માર્કેટમાં કેટલા ભાવ છે બટાકા ડોંગળીના? ના ના, કેરીના કેરીના હું ભૂલી ગયો તો. હા, 80-90 રૂપિયા. તો
એ હું બેઠ હાની માની બેઠ.
આ વાતે વાત ચાલુ છે, નથી ખબર પડતી?
ભૂલી ગયા.
હા, આપણે 2-3 મણ જેવી લાવી છે. રેડી?
હોવે, મીઠા મીઠી.
પેથો કેરી તોડે, પેથો કેરી તોડે.
લે ચાર પડે પડે કઈ આમ કરે છે.
મો શું કહું, મને વાત કરવા જો રેડી.
તોડે તોડે તોડે.
લ્યા નહીં તોડતો ભોંડા. લ્યા તું વાત કરી આઈ કાનમાં.
હા, આપણે કેસર કેરી છે હો, કેસર કેરી હોય, એકદમ મીઠા મીઠી હોય, તેલમાં તળીને ખોટ.
એ પેથે તોડીને ગોદામ ઘાલી લ્યો, પેથે તોડીને ગોદામ ઘાલી લ્યો.
લ્યા નહીં, લ્યા પણ નહીં, લ્યા પણ નહીં, નથી, લ્યા નથી, નથી.
પેથા તારા બાન હુટી કેમ થોડા પોડા ભેગો નહીં?
ત્યાં જ હોરાઈ ગયો હતા તે
પેથા પાછી મજા નહીં આમ તો આ બા વાળાનો આ બોલ. પેથા આતન કોરો આગળ તો ઉપાડે, પણ હવે અગોઠો ના ઉપાડતો. ઠોકા મારો ના નડ્યો. પણ ક્યાં અલ્યા સોડતો તો, અલ્યા સોડતો તો ઓલા ને નવળી અડી ગઈ છે.
મને વગર વેટની કેમ છોડે એમ કહું છું. આ તો કનો, આ તો કઈ.
પણ મને હરિયા
પેથા પેથા પણ મારી વાત સાંભળ. આ કેરીયું જે તેલ પેવા હમણાં બંડિયું નડિયું ફાટી જશે પેથા પાછી તમારી. હુએ અડધી ખબર પડે. અડી અડી અડ લે, અડી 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 અડ લે, અડી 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 તું તાર અડી પેથા અડ લે, અડી અડી પેથા અડી તું તાર પેથા જે લે, પેથા તું તાર જે લે ખબર પડે.
આ હા હા, આને એ કેરીઓ કેરી ઈ ભલા કેરીઓ તોડતો તો ચમ આવ્યો પાછો એમ કહું છું હું.
જે મને જે હાય ઓ બાબલિયા બળજુ.
એ આમાં આમાં કેરીઓ ચમ તોડી મારો કેવું એમ?
પેથા પેથા તું મો શું મેં મો પેથા તોડો કે તો પેથા
એ આમ આય, આમ આય, આમ આય, આમ આય,
પેથા પેથા મો શું કહું?
એટલે લે તું દા કોમ કરા, તું ના આમ કરા,
આમ આવ.
માર્યો છે બળે
આ તો આ લોહી કાઢ્યો તો, આ પેથી લોહી કાઢ્યો છે.
મારે બળી જાય. એટલે નખત નહીં મારે બોલ.
હું શું કહું છું, તમારે બેન થાવ હું કેસ કરું?
પેથા.
અમી રાતો કેસ નહીં કરો બીજા.
હે, આ ફાળીઓ લેતો હતા તારો અને કેરીના પૈસા આલી જતી ને માતા મેચી પાછી હોય.
લે કેટલે કઈ નોડી મી
હે, 11 કેરીઓ વેચી પણ 12 માતા વેચી.
11 ને આ 12મી, આ 12મી
હ, આ તો 13 માતા વેચી, ખબર નહીં હોય.
ચીજ મિલ જાઓ, ચીજ મિલ જાઓ.
હે, આખો સોરસી છે.
આ ચોથી.
હે, તો ભરે હાલો તાર.